નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. હાલ અત્યારે આપણે કપાસની અંદર પિયત દેવાનું છે, પણ જે પુષ્કળ પ્રમાણની અંદર વરસાદ થયો તો વધારે, તો એટલા માટે આપણે આપણી જમીનની અંદર જે મૂળિયા બ્લોક થયા છે કપાસના, તો એમાં એક આ સૂનો છે, કળી સૂનો કહેવાય છે. એ સૂનો આપણે જમીનની અંદર પાવાનો છે. શું કારણે કે કેલ્શિયમ આપવા માટે. જે કપાસની નળિયું હોય, નળિયું મૂળ દ્વારા બ્લોક થઈ હોય તો તમે એક વીઘે 500 ગ્રામ ચૂનો ખાલી પિયત સાથે આપો તો તમારી જમીનમાં જે કેલ્શિયમની ઘટ હોય તો એ કેલ્શિયમ પૂરું પડી જાય છે છોડને. તો કઈ રીતે પાવાનું એ તમને દર્શાવું છું. આ આપણે 2.5 કિલો ચૂનો લીધો, એ 200 લીટર બેરલની અંદર આપણે એડ કરી દઈશું. આ 200 લીટરનું બેરલ છે, 2.5 કિલો ચૂનો 200 લીટર બેરલની અંદર આપણે એડ કરી દીધો. આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો. મિત્રો, તમારે ઝેર વગરની ખેતી કરવી હોય, ગાય આધારિત ખેતી કરવી હોય તો આવી નાની નાની બાબત આમાં બહુ મહત્ત્વનું કામ કરે છે. ખાલી 70 રૂપિયાની ઠેલી આવે છે સુનાની, અને એ તમારે 5થી 7 કે 10 વીઘાની અંદર થઈ રહે પિયતમાં દેવામાં. તો જે આ આપણે બેરલ બની ગયું છે આખું કમ્પ્લેટ, જે છોડની નસું જે બ્લોક થઈ હોય ઉપર રસ પુગાડવાની, એ બધે કેલ્શિયમ પૂરું પાડી દેશે આ. તો એને પણ આપણે પિયતમાં કઈ રીતે જવા દેવી છે એ પણ તમને દર્શાવી. આ તમે જોઈ શકો છો. એટલું એટલું આપણે જવા દઈશું એટલે 2.5 વીઘાની અંદર થઈ રહી છે. અને ખાલી 70 રૂપિયામાં તમારે 7થી 8 વીઘામાં કમ્પ્લીટ થઈ રહે. જે તમે 1500 રૂપિયાનું ખાતર નાખો ને એટલું કામ આ 70 રૂપિયાની થેલી સુનાની આ રીતે તમે આની અંદર બનાવી અને પિયત આપી શકો છો, પિયત સાથે આપી શકો. 200 લીટરના બેરલમાં બનાવી 2.5 કિલો સૂનો અને 200 લીટર પાણી ભરી અને ખરેખરું ટીપણું હલાવી અને પિયત સાથે આ રીતે તમે દઈ શકો. જે તમારા કપાસનું જે મૂળિયા તો બ્લોક થયા હોય એ તો તાણ પડે એટલે કમ્પ્લીટ થઈ જાય છે, પણ જે એની નાની નાની આ ડાળખિયું હોય, ડાળખિયુંની અંદર જે નસું હોય ને આ રીતે. તો આમાં ઝીણી ઝીણી એવી નસ હોય આની અંદર, હોહરી ઉપર રસ પુગાડવામાં, એ નસું જે ખોલવા માટે આ ચૂનાનો પ્રયોગ આપણે કરવાનો છે. તો હાલ અત્યારે આપણો આ કપાસ છે ગાય આધારિત ખેતીનો, ઝેર વગરનો. તો મોબાઈલ નંબર છે 9714064510. મારી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એને શેર પાસ સબસ્ક્રાઈબ કરી અને આગળ મોકલજે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.